Woo! से, से, दूर। चले से ना रुके ऐसी नादल सा करके हम सावन सा पर से हम सुख जम के हम स्कूल चले हम स्कूल चले हम से दुनिया के राज खुलते हैं कोई आगे चलता है हम पीछे चलते हैं दीवारों पे किस्मत अपनी लिखी जाती है इससे हमको जीने की वजह मिलती जाती है रुके से न रुके हम मर्जी से चले हम बादल सा खर्चे हम साबन सा पर से हम સૂરત સા જમકે હમ સ્કૂલ ચલેહ સ્કૂલ ચલેહ सबेड़ी सबेड़ी मिलने से चले रोके से, ना रुके से नुके हम परसी से चले बादल सावन सा बरसे से सूरत सा, सा जमके हम वाजे से दुनिया के राज खुलते हैं कोई आगे चलता है हम पीछे चलते हैं दीवारों पे किस्मत अपनी लिखी जाती है इससे हमको जीने की वजह मिलती जाती है रुके से नुके हम मर्जी से चले हम बादल सा खर्चे हम साबन सा पर से हम આગળના ક્રમમાં કૃતિને નિહાળવા માટે જઈએ નાટ્ય ગીત એ આપની વચ્ચે પ્રસ્તુત થશે નાટક તો આપણે જોયું ગીત પણ જોયું પણ આ એક અલગ પ્રસ્તુતિ છે નાટ્ય ગીત મહા હેતવાળી દયાળી માં એવી સરસ મજાની કૃતિ આ કૃતિને તૈયાર કરાવી છે મારા સાથી મિત્ર અને આ શાળાના સંચાલક એવા કરણસિંહ મોરી અને ગિરવાનભાઈ પરમારે તો નિહાળીએ

આ સંબંધોને લીંબુની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો સફળ થવા માટે પૂરક છે અને સફળ થયા પછી સંબંધો વગર અધૂરપ છે તો ક્યાં ક્યાં સંબંધો સંભાળવા જોઈએ પ્રથમ સંબંધ માતા પિતા અને ભાઈ બહેન બીજો પતિ પત્ની ત્રીજો ગુરુ શિષ્ય ચોથો મિત્ર પાંચમો પ્રકૃતિ છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો આ સાતય સંબંધમાં સ્વાર્થને બદલે સ્નેહ આવે

આ શું કર્યું તે આ છોડ જ પડી ગઈ છે બોલાવતી નહીં હવે મને હે ભગવાન શું કરું મારે આનું કાઈ સમજાતું નથી આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતા-પિતા પ્રત્યેનો ભાવ સૌ ખલાસ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે અમારા ઘરે તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિકને ને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો હતો સુતો પારણે પુત્ર નાનો કે કતો રાત તું કોણ છાનો જા તું મને જો ખેદે કે દુખી કોણ છા તું મહાનિત વાલી દયાની જમદા તું મારા બા ને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો

कटु कण खाधो मयाली जयाली जूं तव्हां दयाली कीटनी थी हूं जी આજે ગમે તેવી મીટિંગ હોય ને મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું તને ખબર છે તારી મમ્મીએ તારી મમ્મીએ તેનું છેલ્લું ઘરેણું એનું મંગળસૂત્ર ગીરવે રાખીને તારા બર્થડેમાં આ ફોન આપ્યો છે અને અને તે ફોન માટેને ને કરી તારી માને હળધૂત કરી શું વાત કરો છો મને નોતી ખબર મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો જો બેટા ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી હા ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે એમાં શું બેટા ભૂલી જા ભૂલી જાય બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તો મૂંગી મૂંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું તન તોડ મહેનત કરીશ બેટા મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ

આ ભાવભીનું પરફોર્મન્સ હતું આપણા સૌનું પરફોર્મન્સ હતું આપણા સૌની માને સલામી ભરવા માટે મન થાય એવી કૃતિ હતી અને એટલે જ લખાયું છે મોઢે મોટે માં જ્યાં મને સાચે જ નાનપણ સાંભળે આ મોટપની મજા મને હવે કડવી લાગે કાગડા માની મમતાનો મહાસાગર માણસ માત્રને છમ રાખે છે એ વાત કદી ભૂલવી ન જોઈએ આદિત્ય ગઢવીનો અવાજ હોય અને દલપત રામના શબ્દો હોય ત્યારે આવું રોકિંગ પરફોર્મન્સ માટે હજી એકવાર જોરદાર તાળીઓ પાડીએ અને કહીએ કાના બધા અક્ષર માંથી ઉપાડી લેજો માં અને એને લગાડી દેજો કાનો એની સામે તમને દરિયો લાગશે નાનો એવી માની મમતા ભરેલી આ કૃતિ માટે કરણસિંહ મોરી અને ગિરવાનભાઈ અને આ સમગ્ર બાળકોને ખુબ ખૂબ અભિનંદન આ સાથે